સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ બાળકોના કેસ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. ચાંદીપુરા વાયરસને લઈ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ચાર બાળકોના મોત થતા જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. તો સાબરકાંઠાના વડાલીના નવા ચામુ ગામે ચૌદ જુલાઈના રોજ શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ દેખાતા આ બાળકને ઓબ્ઝર્વેશન માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ત્યારે વડાલી તાલુકા આરોગ્ય તંત્રના તાલુકા હેલ્થ ઓફિસર પીબી ગઢવી અને થેરાસણા પીએચસીની ટીમ છેલ્લા બે દિવસથી આઠસો સાઠ ઉપરાંતની વસ્તી ધરાવતા એકસો નેવું જેટલા ઘરોમાં બે દિવસ દરમિયાન સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં પાવડર અને દવાઓનો છંટકાવ કરવામાં આવ્યો. આ ઉપરાંત ઘરની આસપાસ ગંદકી, પાણીની ટાંકીની તપાસ સહિતની બાબતો પૂછી door to door C H O, paramedical staff, M P H W, ASHA worker, health supervisor સહિતના સ્ટાફ દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વે દરમિયાન તાલુકા health officer doctor P B Gadhvi, Therasana પીએચસીના medical officer doctor P H Katara સહિત આરોગ્ય તંત્ર વડાલીના નવા ચામુ ગામે શંકાસ્પદ ચાંદીપુરા કેસને લઈ તકેદારીના જરૂરી તમામ પગલાં લેવાની શરૂઆત કરવામાં આવી છે.
કુટુંબની એક દીકરી હતી, ઉંમર વર્ષ ત્રણ વર્ષ. બાર તારીખે દીપ હોસ્પિટલ ઈડરમાં તાવ અને ખેંચની તકલીફ સાથે દાખલ થયેલ હતું અને ત્યાં એના સેમ્પલ વગેરે લેવામાં આવેલા હતા. તેર તારીખે એને થોડું સારું લાગતા એના કુટુંબીજનો, મમ્મી પપ્પા પોતાની રીતે રજા લઈને ઘરે આવી ગયેલ. એના પછી ડૉક્ટર શ્રી દીપ હોસ્પિટલ દ્વારા એની જાણ જિલ્લા આરોગ્ય ખાતે કરવામાં આવેલ અને ત્યાંથી સાંજે અમને જાણ કરવામાં આવેલી. ચૌદ તારીખે એના લગતો અમે સર્વેની કામગીરી શરૂ કરાવેલ અને જે જ્યોત્સનાબેન પારગી હતી, જે દર્દી હતી, એને સારું હતું, પણ એક પ્રિકોશન માટે, ઓબ્ઝર્વેશન માટે આપણે એને જીએમઈઆરએસ હિંમતનગર ખાતે દાખલ કરેલ છે. અત્યારે બી બેબી ત્યાં દાખલ જ છે અને એની તબિયત ઘણી બધી સારી છે. બાકીના સર્વેની કામગીરી આપણે અરાઉન્ડ એકસો સાઠ ઘર નવા ચામુના, એટલે લગભગ નવસો પિસ્તાલીસ વસ્તીને આપણે આવરી લીધેલ છે અને એમાંથી ત્રણ કે ચાર કેસો શંકાસ્પદ તો ના કહેવાય, પણ એને ચાર કે પાંચ દિવસ પહેલાં તાવની એવી કોઈ તકલીફ થયેલી, પણ અત્યારે બધા બાળકોને સારું છે. એવી કોઈ બીજા કોઈ શંકાસ્પદ કેસ ગામમાં જોવા મળેલ નથી.